નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે ગ્રામીણ વિસ્તારોમાં જે સ્વરોજગાર છે એના માટે કયા કયા વિકલ્પો છે એના પર થોડી વિગતે વાત કરીશું. આપણી પાસે જે માહિતી છે એ ગામડામાં શરૂ કરી શકાય એવા ઘણા બધા વ્યવસાયોનો એક આમ તો આઈડિયા આપે છે. ચલો, આને જરા નજીકથી સમજીએ.
ચોક્કસ. અને જુઓ, ગામડાના સ્તરે રોજગારી ઊભી કરવી એ આર્થિક રીતે પગભર થવા માટે ખૂબ જ જરૂરી છે, ખરું ને? આ માહિતી આપણને કેટલાક એવા રસ્તા બતાવે છે જે ખરેખર કામ લાગી શકે.
હા, અને આ માહિતીમાં છે મુખ્યત્વે ચાર ભાગમાં વિકલ્પો વહેંચેલા છે. પહેલું છે કૃષિ આધારિત, જેમ કે ફક્ત એક બે ગાય કે ભેંસથી શરૂઆત કરવી, દૂધ ઉત્પાદન. અને પછી અમૂલ જેવી મોટી સહકારી મંડળીઓ સાથે જોડાઈ જવું. આમ તો આ બહુ નાની શરૂઆત લાગે, પણ શું લાગે છે, આ ચાલે ખરું લાંબા ગાળે?
જો, નાની શરૂઆતનો ફાયદો એ જ છે કે એમાં જોખમ ઓછું રહે છે. અને આ જે માહિતી છે એ પ્રમાણે અમૂલ જેવી વ્યવસ્થા હોય ને તો નાના ઉત્પાદકોને પણ બજાર મળે છે અને ભાવ પણ સારો મળે, એટલે એ રીતે તો સારું જ છે. એ સિવાય પેલું મરઘા ઉછેર, ઓછી જગ્યામાં પણ થઈ શકે, પોલ્ટ્રી ફાર્મિંગ.
હા, દેશી મરઘી અને ઈંડાની માંગ તો રહેતી જ હોય છે ગામડામાં.
બરાબર. અને જો પાણીની સગવડ હોય તો પેલું માછલી ઉછેર, નાના તળાવમાં પણ શક્ય બને.
અને ખેતીને લગતા બીજા વિકલ્પો પણ છે, જેમ કે ખેતીના સાધનો ભાડે આપવા, ટ્રેક્ટર છે કે બીજા ઓજારો.
હા, અથવા તો ખાતર અને દવાનું નાનું વેચાણ કેન્દ્ર. આ બધા કામ સીધા ખેતી સાથે જોડાયેલા છે, ગામની જરૂરિયાત પણ પૂરી થાય.
સાચી વાત છે.
આ બધા વિકલ્પો કેવા છે કે જે ત્યાંની જરૂરિયાત અને જે સંસાધનો છે એનો સીધો ઉપયોગ કરે. પણ હા, આમાં એ પણ ધ્યાન રાખવું પડે કે સાધનોની જાળવણી બરાબર થાય અને સમયસર મળી રહે. હવે ખેતી સિવાય ઘર બેઠા થઈ શકે એવા કયા કામોની વાત છે આ માહિતીમાં, ખાસ કરીને બહેનો માટે?
હા, ઘર આધારિત ઉદ્યોગો પર પણ ભાર મુકાયો છે. મહિલાઓ માટે આ બહુ અનુકૂળ રહે, જેમ કે પાપડ, અથાણા, મસાલા બનાવવા ઘરે બેઠા થઈ શકે. સિલાઈ કામ છે, ભરતકામ અથવા પેલું વાંસમાંથી ટોપલીઓ બનાવવી, હાથ કારીગરીની વસ્તુઓ. આ બધામાં મૂડીરોકાણ પણ ઓછું જોઈએ.
અને આમાં એક સારી વાત એ છે કે સરકારી યોજનાઓનો લાભ પણ મળી શકે છે. પેલી NRLM યોજના છે ને?
હા.
રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન, એ ખાસ કરીને મહિલાઓના જે સ્વસહાય જૂથો હોય, SHGs, એમના દ્વારા આવા નાના ઉદ્યોગોને પ્રોત્સાહન આપે છે, પૈસાની મદદ પણ કરે છે.
બરાબર.
જો કે એ વાત પણ સાચી કે આ બધી વસ્તુઓ બનાવી તો લેવાય, પણ એને વેચવા માટે યોગ્ય બજાર શોધવું એ એક મોટો પડકાર છે, એનું ધ્યાન રાખવું પડે.
હા, બજારની વાત આવી એટલે ત્રીજો વિભાગ સીધો આની સાથે જોડાયેલો છે, ખાદ્ય ઉત્પાદન અને એનું વેચાણ. જેમ કે પોતાની જમીન હોય તો શાકભાજી ઉગાડીને સીધા ગ્રાહકોને વેચવા, ઓર્ગેનિક રીતે.
એનો ટ્રેન્ડ પણ વધી રહ્યો છે હવે તો.
બરાબર. અથવા તો પેલી લોટ દળવાની ઘંટી, મકાઈ, બાજરી, જુવાર, સિંગ, આ તો ગામડાની રોજની જરૂરિયાત છે.
ખરેખર. અને ડેરી ઉત્પાદનોમાં પણ, મતલબ કે ખાલી દૂધ વેચવા કરતાં એમાંથી ઘી, પનીર, માવો બનાવીને વેચીએ તો નફો વધુ મળે.
હા, એ વાત સાચી છે.
આમાં મુખ્ય વાત એ છે કે ગુણવત્તા જાળવી પડે અને વેચાણ માટે થોડું નેટવર્ક બનાવવું પડે, સ્થાનિક સ્તરે જ.
અને છેલ્લો ચોથો વિભાગ છે સેવા આધારિત રોજગાર. આમાં ગામની જે તાત્કાલિક જરૂરિયાત હોય એને પહોંચી વળવાના વિકલ્પો છે. જેમ કે પાણીની ટાંકી સાફ કરવાની સેવા. આ અગત્યનું છે સ્વચ્છતા માટે.
હા, બહુ જરૂરી.
અથવા તો મોબાઈલ રિપેરિંગ, પંખા રિપેરિંગ, બીજા ઇલેક્ટ્રિક સાધનો. આની જરૂર તો હવે બધે જ રહેવાની.
હા, અને એ સિવાય બ્યુટી પાર્લર છે, વાળંદની દુકાન છે કે પછી બાઇક કે સાયકલ રિપેરિંગનું નાનું ગેરેજ, આ બધા કૌશલ્ય પર આધારિત કામ છે. અને આ પ્રકારના સેવા વ્યવસાયો માટે પેલી મુદ્રા યોજના છે, પીએમઈજીપી છે, પ્રધાનમંત્રી રોજગાર નિર્માણ કાર્યક્રમ, એના હેઠળ લોન અને સબસિડી પણ મળે છે. એટલે શરૂઆત કરવામાં મદદ રહે.
હા, એ સપોર્ટ જરૂરી છે.
પણ એ પણ ધ્યાનમાં રાખવું પડે કે અમુક સેવાઓમાં હવે સ્પર્ધા વધી રહી છે. એટલે સારી અને ભરોસાપાત્ર સેવા આપવી એ બહુ જરૂરી બની જાય છે.
તો આ બધા વિકલ્પો જોયા પછી એમ લાગે છે કે ગ્રામીણ વિસ્તારોમાં સ્વરોજગાર માટેની તકો ઓછી નથી, ઘણી બધી છે. ખેતી અને પશુપાલનથી માંડીને ઘરગથ્થુ ઉત્પાદન, ખાવાનું બનાવવું, વેચવું અને જાત જાતની સેવાઓ, ઘણા રસ્તા ખુલ્લા છે. આ ખાલી પૈસા કમાવાની વાત નથી, પણ એક સ્વાભિમાન અને આત્મનિર્ભરતા તરફનું પગલું છે.
બિલકુલ. આ બધા વિકલ્પો આશા તો જગાવે જ છે, પણ આખી ચર્ચા પછી એક સવાલ મનમાં આવે છે, જેના પર વિચારવું જરૂરી છે.
કયો સવાલ?
કે આટલા બધા વિકલ્પો છે, બરાબર? પણ કોઈ એક વ્યક્તિ માટે કે કોઈ એક ગામ માટે કયો વિકલ્પ સૌથી સારો? મતલબ કે ત્યાંની પરિસ્થિતિ, લોકો પાસે જે આવડત છે, જે સાધનો છે અને સૌથી મુખ્ય વાત, બજારમાં શેની માંગ છે? આ બધું જોતા કયો વિકલ્પ લાંબા સમય સફળ થાય અને ટકી રહે? કરવો, એને મોટો કેમ કરવો, આના પર વિચારવું એ કદાચ આગળનું પગલું છે.